નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ધંધુકા 800થી 1449, મોરબી 1200થી 1500, પાટડી 1230થી 1375, જામજોધપુર 751થી 1576, હરસોલ 1380થી 1400, કડી 1200થી 1464, ધારી 1211થી 1375, વિરમગામ 1235થી 1425, રાજકોટ 1245થી 1605, જોટાણા 1271થી 1372, ઉનાવા 1201થી 1527, ધ્રોલ 1115થી 1472, સિદ્ધપુર 1200થી 1515, હળવદ 1100થી 1570, ટીટોઈ 1250થી 1400, રાપર 1351થી 1351, જેતપુર 876થી 1571, પાટણ 1211થી 1541, બહુચરાજી 1400થી 1500, ખાંભા 1151થી 1510, અમરેલી 700થી 1582, જસદણ 750થી 1560, વડાલી 1201થી 1328, સાવરકુંડલા 1000થી 1654, બાબરા 1250થી 1575, વાંકાનેર 1000થી 1575, ભાવનગર 900થી 1572, ચાણસમા 1312થી 1508, બોટાદ 1030થી 1570, થરા 1251થી 1471, જામનગર 750થી 1480, તળાજા 670થી 1480, હારીજ 1200થી 1460, ગોઝારિયા 1250થી 1452, કુકરવાડા 1320થી 1518, વિજાપુર 1250થી 1510, અંજાર 1300થી 1508, ધ્રાંગધ્રા 970થી 1551, વિસનગર 1171થી 1563.